અમરોલી વિસ્તારમાં છાપરાભાઠા રોડ ઉપર રહેતી દિવ્યાંગ યુવતીને પાડોશી યુવકે નિશાન બનાવી હતી. આ યુવતી દિવ્યાંગ હોવાનો લાભ ઉઠાવી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. સુરતમાં પાડોશીએ દિવ્યાંગ યુવતી પર બળાત્કાર ગુજારી તેને ગર્ભવતી બનાવી. પોલીસે પ્રદીપ પટેલની ધરપકડ કરી. અમરોલી વિસ્તારમાં છાપરાભાઠા રોડ ઉપર રહેતી દિવ્યાંગ યુવતીને પાડોશી યુવકે નિશાન બનાવી હતી. યુવતી દિવ્યાંગ હોવાનો લાભ ઉઠાવી તેના પર બળાત્કાર ગુજારાયો. એટલું જ નહીં, પરંતુ યુવતીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. સમગ્ર મામલે પરિવારજનોને જાણ થતાં અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલે પરિવારને જાણ થતાં ભાંડો ફૂટ્યો હોય, આ યુવતીને ત્રણ મહિનાનો ગર્ભ રહી જતા ભાંડો ફૂટ્યો હતો, જેથી ભોગ બનનાર યુવતીના પરિવારજનોએ અમરોલી પોલીસ મથકમાં પાડોશી નરાધમ સામે પોલીસ ફરિયાદ આપી છે. મૂળ ઉત્તર પ્રદેશનો વતની અને હાલ સુરતમાં અમરોલી વિસ્તારમાં સગા કાકાને ત્યાં ઘરમાં વસવાટ કરતી અઢાર વર્ષીય યુવતી દિવ્યાંગ હોય, જે બોલી નથી શકતી અને સાંભળી પણ નથી શકતી. આ તકનો લાભ અમરોલી છાપરાભાઠા રોડ પર વસવાટ કરતા પ્રદીપ ધર્મરાજ પટેલે ઉઠાવ્યો. ત્રણ મહિના પહેલા યુવતી ઘરમાં એકલી હોય ત્યારે તકનો લાભ લઈ પ્રદીપે ઘરમાં ઘૂસી બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજાર્યો હતો. જો કોઈને વાત કહેશે તો જાનથી મારી નાખશે એવી ધમકી પણ આપી. આ યુવતી બોલી કે સાંભળી ન શકતી હોવાને કારણે ડરી ગઈ હોય. આખરે ત્રણ મહિના બાદ અચાનક યુવતીને પેટમાં દુખાવો થતાં નજીકની હોસ્પિટલમાં કાકા કાકી બતાવવા લઈ ગયા, જ્યાં તેને ત્રણ મહિનાનું ગર્ભ હોવાનું સામે આવ્યું.
આ કામે હકીકત એવી છે કે આ કામે જે ભોગ બનનાર જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે. જેથી ગઈ બાવીસ ચારે આ કામના જે ભોગ બનનાર જે છે એમને પેટમાં દુખાવો પડતા અને વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા, તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગ બનનાર જે છે એ પ્રેગ્નન્ટ છે. જેથી આ કામના ભોગ બનનારનો એના કાકા કાકી પૂછપરછ કરતાં તેને કહેલું કે જે આ બાજુમાં એક જે છે પ્રદીપ પટેલ કરીને, એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે. જેથી આ કામના ભોગ બનનારના કાકા જે છે એમને અત્રે અમરોલી પોસ્ટમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે. તો આ કામની જે બાળકી જે છે તો શારીરિક વિકલાંગ છે, એટલે એનો ગેરલાભ લઈ ખરેખર એમ એની જે શારીરિક અસમર્થતા છે એનો એને જે મિસયુઝ કરી અને આ કામના જે ભોગ બનનાર જે છે એની સાથે આ કૃત્ય કર્યું છે એને.